સમગ્ર ત્રણેય જિલ્લાના ઠાકોર સમાજના લગ્ન એ એક મહિનામાં થઈ જવા જોઈએ. એટલે લગ્ન કરવાના હોય દીકરા કે દીકરીના, એ મા બાપ પણ ચિંતિત રહે અને સમયનો બચાવ થાય. તમે બારે મહિના વરસાદ ચાલુ હોય તોય ઠાકોરાની રાણું જાતી હોય. હવે વરસાદ ચોમાસામાં કોણ લગ્ન કરે ખબર હે? વરસાદ વર્ષા પછી ઓડ સમાજના લગ્ન હોય. અને ઓડ સમાજના કેમ હોય કે એ શિયાળામાં અને ઉનાળામાં એ ઈંટો ને એના ધંધા સાથે, માટીના ધંધા સાથે સંકળાયેલા હોય. એટલે એમને ટાઈમ એ ચોમાહે વરસાદ વરે તે તળાવો ને બધું ભરાઈ ગયું હોય, એટલે એમને વેલા એટાણે હોય, એટલે એ ટાઈમે એ લગ્ન કરે. અને આપણે તો વૈશાખ મહિના ને મહા મહિના પહેલું આપણે ચોમાસું આધારિત ખેતી હતી. બીજો કોઈ ત્રણેય સિઝન આપણે ખેતી તરીકે ના લેતા. અને એ ટાઈમે એવી પ્રથા હતી કે એક ખેતી ચોમાસું આધારિત, વરસાદ આધારિત ખેતી થયા પછી 8 મહિના આપણે બીજું કંઈ કામ ના હોતું, એટલે ગમે એ ટાણે લગ્ન કરો તોય ચાલતું. પણ હવે સમય એ બદલાણો છે. અત્યારે આપણા પશુપાલન, ખેતીવાડી અને દુનિયા મિનિટો મિનિટો ઉપર, કલાકો ઉપર ચાલવા મળી. બારે આઠે આઠ મહિના, બારે મહિના આપણે લગ્ન ચાલુ રાખીએ તો હગાવાલાનો ટાઈમ બગડે, પશુપાલન હોય તો ઘરે જવું પડે અને ક્યાંક નાના મોટી ઘણી બધી એક્સિડન્ટની ના પણ બધી ઘટનાઓ બને. એટલે સમગ્ર ઠાકોર સમાજના લગ્ન એવા 15 દિવસ મહા મહિનો અને 15 દિવસ વૈશાખ મહિનો, આ એક મહિનાની અંદર તમારે પહેલેથી કરીને ચાલુ કરે તો તરી દાડામાં મેળ ના આવે તો બધા એ દીકરા દીકરીના લગ્ન કરવા બેઠા માટે કેટલા ગંભીર છે એ એમનો વિષય છે. અને પછી કોઈ એવું ઇમરજન્સી લગ્ન કરવા પડતા હોય, ઇમરજન્સી કે ઇમરજન્સી કોને કહેવાય તમને બધાને ખબર છે, તો એ ઘર મેળે કરી લે, કોઈને આમંત્રણ ના આપે, એના માટે એટલા પૂરતી છૂટ આપી છે. કોઈ એવી ઘટના બની હોય કે ઇમરજન્સી લગ્ન કરવા પડે તો એટલા પૂરતું કુટુંબ પૂરતું કરીને એની વાતને પૂરું કરે. અને આ પ્રમાણેના જ્યારે બધા નિયમો બનાવ્યા છે. હમણાં ગઈકાલે જ મને લાગે અહીંયા પાટણમાં કે એમાં ડીજેવાળાને એમણે કઈ મિટિંગ કરી અને એમણે એમ કીધું કે સદારામ બાપુની સાક્ષી અમે એમ કહીએ છીએ કે સરકારની કોઈ પણ મિટિંગ હશે તો એની અંદર અમે ડીજે નહીં આપીએ અને માઇક નહીં આપીએ. એ તો વાંધો નહીં, અત્યારે અમારી સરકાર નથી, અમને લાગુ પડતું નહીં એમ.
ધન્યવાદ.
પણ જ્યારે આપણે પરંપરાગત રીતે ઢોલ વગાડતા, શરણાઈ વગાડતા, નાસિક ઢોલ વગાડતા, આ પ્રમાણે જ આપણે લગ્નની અંદર વ્યવસ્થા હતી ને આજથી 20 વર્ષ પહેલા. તો એ ટાઈમે તમને ખબર છે કે જે ગામમાં વાલ્મીકી સમાજ હોય એ વાલ્મીકી સમાજ ઢોલ વગાડે અને એના મોટલા પ્રમાણે એના કુટુંબોની વહેંચણી હોય કે ભાઈ, આ કુટુંબો આમના ગ્રાહક, આ કુટુંબો આમના ગ્રાહક, અને વાલ્મીકીને બધાને નિભાવવાની જવાબદારી કોની હોતી? આપણા જે તે ગામની. એ પછી પ્રસંગોપાત એને નાના મોટી મદદ કરે. તો આ ડીજે આયા એ ટાઈમે કોઈ વાલ્મીકી સમાજે, શરણાઈ વાળે કે નાસિક ઢોલ વાળે તો કોઈએ વિરોધ ના કર્યો કે અમારી રોજગારી છીનવાઈ જશે. હકીકતમાં તો એ તો પૂરા હકદાર હતા. આ ડીજે તો લાખોપતિઓ લાવે ને પૈસા વાળા લાવે, પણ વાલ્મીકી સમાજ એ જે તે ગામમાં આપણે આશરે પડ્યો છે અને છતાં પણ એમણે ક્યારે આવો વિરોધ ઉઠાયો નતો. અને આ ડીજે માટે હું ગામડામાં જોઉં તો પહેલાં પહેલી રજૂઆત આરી આવે, મરણ પ્રસંગ હોય, લગ્ન હોય, કોઈ પણ પ્રસંગે 100, 200, 150 આગેવાનો બેઠા હોય તો કે બેન, આપણા સમાજમાં મહેરબાની કરીને આ જે લગ્નોમાં જે ડીજે લાવે છે ને એના હિસાબે ખૂબ મોટું નુકસાન થાય છે. એટલે મેં કીધું, શું નુકસાન થાય બાપા? તો કે બેન, મોડા ઉધા હારે રમે અને ઓલો ઢોલ વગાડવા વાળો હોય એટલે એને રાતે વગાડવાનો હોય, અડધો કલાક વગાડે, કલાક વગાડે, દોઢ કલાક વગાડે, એનાથી વધારે હાથે વગાડવાનું હોય વગાડી કે નહીં. અને હવે ડીજેને તમે જેટલી વાર એનું પેટ્રોલ કે ડીઝલ ભરાવો તો 10 કલાક હળંગ વગાડવું હોય તો વાગે કે ના વાગે? એટલે ઓલાથી થાકે, ઈરાય નીકળે ને વળી બીજા રમવા હોય, વળી ત્રીજા આવે. એટલે યા પશુ પક્ષી હોય, ઢોરા હોય, પાડોશી હોય, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, આ બધા ઉપર અસર પડે કે ના પડે? તમે બાજુમાં ડીજે વાળા નીકળે તો આખું મકાન થથરે, એટલું એનું વાઇબ્રેશન પેલું થાય, એનું વોઇસ ધ્વનિના હિસાબે. એના કરતાંય બીજા અનેક દાખલા સામે આવ્યા કે બેન, આ 12 વાગ્યા, 2-3 વાગ્યા ઉધા રમે, પછી સંસ્કૃતિ વિરોધના આપણાને શોભે ને એવા ગીતો ગાય ડીજે ઉપર, પછી એની અસર આ દીકરા દીકરીઓ ઉપર પડે અને નાસી જવાની, ભાગી જવાની ઘટનાઓ પણ આ ડીજેમાંથી બને છે. આવું મને 1000 આગેવાન હોય. અમદાવાદની અંદર કોઈ મામેરું કરે તો આપણા આ વાહણા ગામમાં 1 કલાકમાં બધા ફોટા આવી જાય અને પાછું એના પ્રદર્શન થતા હતા, આટલું હોનું લઈ ગયા, આટલા રોકડ રકમ આપી. એટલે ગરીબને અને મધ્યમ વર્ગને પોતે ના સક્ષમ હોવા છતાં ક્યાંક જમીન વેચીને અથવા તો કોઈ પાસેથી વ્યાજે લઈને અથવા ગમે ત્યાં ભાગ બાંધીને પણ એમને એમના પ્રમાણમાં કરવું પડતું. અને આ બધું હરખું થાય, જે ભાગ બાંધે, જે મજૂરી વર્ગ કરતો વ્યક્તિ હોય કે ગેનીબેન હોય કે પ્રધાનજી હોય કે ચંદનજી હોય, એ મજૂરી કરતો વ્યવહાર એટલો અને ગેનીબેનના દીકરા દીકરીનો વ્યવહાર પણ એટલો જ કહેવાય.
એનાથી વધારે કોઈ પણ સમાજના આગેવાન એ આ બંધારણનો ક્યાંય ભંગ કરશે તો સમાજે એવું નક્કી કર્યું છે કે ગમે એવો રાજકારણીઓ હોય કે ગમે એવો પૈસાવાળો હોય, એના આ પ્રસંગની અંદર બંધારણ બારું કોઈ કરે તો એને પાડોશીએ ન જવું, કુટુંબે ના જવું અને હગાવાલાએ કોઈ આ પ્રસંગમાં હાજરી આપવાની નહીં, જેથી કરીને પાલન થાય. હવે આપણે આ કઈ કાયદા એટલે કઈ આપણા ભારતના બંધારણના કાયદા નથી, આપણા સામાજિક છે. અને સામાજિક એનો અમલ કરાવવા માટે કુટુંબ અને હગાવાલાનું સમાજનું દબાણ જુએ કે ભાઈ, આ સમાજને ખર્ચામાંથી કાઢવા માટે, સમાજને શિક્ષણ તરફ વાળવા માટે અને સમાજ એ આર્થિક રીતે બરબાદ ન થાય એના માટે કરીને આપણે.